તો હેલો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ ડીસા રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. અને જોઈએ કે આપણે ડીસા રામાપીરના મંદિરે આપણે ઊભા હો, બાઇક આપણે પાર્કિંગ કરી દીધું છે. આ સાઈડમાં આપણે ફેમિલી છે. શું કહેવું કે
દર્શન કરવા જાવ બાબારી મંદિર.
કઈ જગ્યાએ આવ્યા આપણે?
નવા બસ સ્ટેન્ડ. નવા બસ
ડીસા, બરાબર. તો હવે બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે તમને દર્શન કરાવશું. તો જોઈ શકો છો આપણે નવા બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને સામે છે જલારામ મંદિર. અને હવે આપણે દર્શન કરવા જશું. તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો કે અત્યારમાં આટલી લાઈન છે મંદિરે. અને જુઓ કે આટલું ટ્રાફિક છે. અત્યારે ટાઈમ થયો છે લગભગ 4:30થી 5 વાગ્યા છે. આ લાઈનમાં લાગી ગયા છે.
લાઈનમાં લાગી ગયા.
પ્રસાદી વેચવાનું છે, હાલવાનું નથી.
તો જો મિત્રો, ફાઇનલી આપણે રામાપીરના દર્શન કરીને આવી ગયા છીએ. તો મંદિરની આગળ તો જોઈ શકો છો, મંદિર આગળ ફોટા પડાવે બધા અને દર્શન કરી કરીને આવી રહ્યા છે બધા. તો તમે જોઈ શકો છો. અને આ છે મંદિર, આપણે ડીસા રામાપીરનું મંદિર છે. તો તમને અંદર જે ઘોડા ને એવું બધું આવેલું છે તો તમને બતાડીએ કઈ રીતનું છે, જોઈ શકો છો. તો આપણે કે મારે ગીત ગાવું હોય તો ગવરાવું, આપણે શું ગીત ગાવે છે.
હો ગરીબીમાં જીવતા અમે જમતા એ કટોણો, હાથમાં નોટના બંડલ રોમા પીરે આયો નોણો. જય બાબારી.
તો જુઓ મિત્રો, કલાકાર તો હે નહીં પણ આવડે એવું ગીત ગાવે છે. અને જો અવાજ એ તમે કોમેન્ટ કરજો જરૂરથી. તો આજનો વ્લોગ મિત્રો તમને કેવો લાગે જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબારી.